તમે ઓલી કહેવત સાંભળી હશે, ચા કરતા કેટલી ગરમ. અમરેલીમાં ચા ને કીટલી બેય ગરમ હે. બોલો, એક ધારાસભ્યના પીએ એક એવી પોસ્ટ કરી એને, આ જૂની પોસ્ટ છે, કદાચ તમે વાંચી લીધી હશે, પણ હવે આ કહાનીના જે ઓલા ટપકા નહીં જોડવાના હોતા, એટલે પૂર્તિમાં આવતું છોકરાઓની આમ ટપકા જોડો એટલે ચિત્ર બની જાય. આ ધીરે ધીરે જેમ જેમ ટપકા જોડીએ હે ને એમ ખબર પડી જાય છે કે આ કહાનીનો રચયિતા કોણ છે. Nihar kalavadia છે, કૌશિકભાઈ વેકરિયાના અંગત મદદનીશ. આ અંગત મદદનીશ બહુ બધી મદદ કરતા લાગે છે. આમ તો પાયલબેને ડીજીપીને જે ઓલી ફરિયાદ કરી એમાં Nihar kalavadia નું નામ છે કે ભાઈ ટોળામાં આટા ફેરા કરતા હતા. હવે અંગત મદદનીશને સરઘસના ટોળામાં અથવા તો રિકન્સ્ટ્રક્શનના ટોળામાં હું આટા ફેરા કરતા હતા એ ખબર નથી પડતી. આ પોસ્ટે તમને દેખાડું અને આ પીએનો જે ઘમંડી ખેલ છે એ પણ તમને દેખાડું. અને આના રિંગ માસ્ટર, રિંગ માસ્ટર એટલે હું ખબર છે તમને? આ પાછું અંગ્રેજી સમજવામાં વાર બહુ લાગે. હું બહુ હેલા બહુ ભાઈબંધ પાસે સમજ્યો કે રિંગ માસ્ટર એટલે હું તમને સમજાવી દઉં. રિંગ માસ્ટર એટલે જે સર્કસમાં ઓલી આખી રિંગ હોય ને, જેમાં બધા ઓલા કરતબ કરે, એનો મેઇન હોય રિંગ માસ્ટર કહેવાય. એવું હું સમજ્યો છું, તમે કંઈક બીજું સમજ્યા હોય તો ઠીક છે. પણ આ કહાનીના રિંગ માસ્ટર કૌશિકભાઈ છે કે કેમ એ સવાલ થાય, એ મને નથી થતો, પણ અમરેલીની જનતાને સવાલ થાય કે કૌશિકભાઈ, ઓલું શું છે કે તમે દિવાળી ચાપી દો, હે કપાસની ગુણી પડી હોય ત્યાં દિવાળી ચાપી દો, અને પછી આગે ઊભા ઊભા વાત એવી કરો કે આરું આગ બહુ ભયંકર છે નહીં, તો તમને શું લાગે? તમને ગામને ખબર નહીં પડે કે દિવાળી કોણે ચાપી હતી? બધી ખબર પડે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને હું છું Nishith Rajyaguru. જો ભાઈ, હું સાઈડમાં તમને ધીરે ધીરે આ Nihar kalavadia એની પોસ્ટ દેખાડતો જાઉં. શું ભાઈ પોસ્ટ કરે કહું તમને? તમને વાંચતા વંચાતી હશે પણ હું કહી દઉં કે મેં તો એવું સાંભળ્યું હતું કે મોર બોલે છે, પણ સરઘસમાં તો કુકડા બોલી ગયા. એમ સરઘસમાં કુકડા બોલી ગયા. એક રાજનેતાના મદદનીશ તરીકે આવી અશોભનીય વાતો કરવી કોઈ દીકરી માટે અથવા તો આરોપી માટે. તમે હું કઈ મેજિસ્ટ્રેટ છો, ચીફ જસ્ટિસ છો હાઈકોર્ટના, સુપ્રીમ કોર્ટના? અને કુકડા બોલતા જોયા એટલે શું? એવો તો શેનો ઘમંડ હે ભાઈ, અને એવો તો હેનો પાવર હે. અને એટલો બધો પાવર હોય તો તમે વિચાર કરો કૌશિકભાઈમાં શું હશે?
અને મને તો એટલી ખબર પડે જો ભાઈ કે મારા કોઈ અંગત મદદનીશ હોય, પીએ, પર્સનલ આસિસ્ટન્ટ અથવા તો કહો સલાહકાર, એ મને પૂછ્યા વગર કાંઈ તીકડમ કરે નહીં. તમે વિચારો, તમે કોઈક રાખ્યા હોય અંગત મદદનીશ, કેટલો જોરદાર ગુજરાતી શબ્દ છે નહીં? હવે તમે કોઈ રાખ્યા હોય, તમને પૂછ્યા વગર એ કાંઈ પોસ્ટ મૂકે? તમને પૂછ્યા વગર એ કોઈ કાંડ કરે? તમને પૂછ્યા વગર કોઈના પોલીસના કામમાં, રિકન્સ્ટ્રક્શનમાં કે સરઘસમાં વાહે વાહે હાલતા આવે? નો આવે. Nihar kalavadia જે હોય, એમના કૌશિકભાઈ સાથે જે સંબંધ હોય, મારો કહેવાનો મતલબ એ છે કે તમે જે પોસ્ટ મૂકી હતી, આ પોસ્ટ એ દિવસે અમારા હાથમાં હતી, આ પોસ્ટ આજે અમને મળી છે અને આજે અમારી પાસે છે, એ અમે તમને સાઈડમાં દેખાડીએ છીએ. એના પરથી એક વાત તો સાબિત થઈ ગઈ કે આ આખી ગેંગમાં કોઈ આરોપીનું રિકન્સ્ટ્રક્શન થાય કે એનું સરઘસ નીકળે તો આ ઈ ગેંગને કેટલી મજા આવે છે, અથવા તો આવા નિર્દોષ લોકોને જ્યારે જાહેરમાં બદનામી વહોરવી પડે ત્યારે આવા લોકો હું મજા લે છે ને એની આ સાબિતી છે. તમે ઓળખજો, અમરેલીની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું, નેતા પસંદ કરવામાં ભૂલ ન કરતા. જો હું તમને કહું, વિછિયામાં આ જ હાલત છે, વિછિયામાં આ જ હાલત છે. ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા બાદ એક બેનનો વિડીયો છે, ગોપાલભાઈ જ્યારે ગોપાલ ઇટાલિયા મળવા આવ્યા ને ત્યારે એક બા એવું કહેતા હતા કે કુંવરજી બાવળિયા જીતે એની હાટુ મેં અપ્પાહ રાખ્યા હતા, અને આજ કુંવરજી મંત્રી બાવળિયા એક વખત ત્યાં ગયા હોય તો પૂછો એમને. એટલે મારો કહેવાનો મતલબ છે, આવ્યા તમારા ઘેરે કિશોર કૌશિક વેકરિયા નહીં આવે, આવ્યા તમને પૂછવા તમને શું તકલીફ છે નહીં આવે. મારો કહેવાનો ભાવાર્થ ઈ છે કે જો આવા પીએ હોય તો એના સાહેબ કેવા છે, અને સાહેબના આદેશ વગર પીએ કોઈ કમેન્ટ કરે અથવા તો પોસ્ટ મૂકે એ મને નવાઈ પમાડે એવી વાત છે. કાલ ઉઠીને કદાચ એવું થાય કે કૌશિક વેકરિયા એવું કહી દે કે Nihar kalavadia સાથે મારે કોઈ સંબંધ નથી, તો એ ખોટું માનવું. હે, પોતાથી પોતાની ઇમેજ બતાવવા કિનારો કરી લે એવા નેતાથી આઘું રહેવું, અને એવા નેતાને આપણે ફરી પસંદ કરવા છે કે નહીં એ પાંચ વખત ને પાંચ હજાર વખત વિચાર કરવો કે આવા નેતા આપણે જોવે છે. જો તમારા ઘરે શાક બકાલું આપવા તો કોઈ નેતા નહીં આવે, પણ તમે એની ઓફિસે જાઓ અને તમારા જિલ્લાના શહેરમાં કાંઈ બને તે દી થાંભલાની જેમ રોડ વસાળે ઊભો રહે ને એ નેતા હાચો. તમે સમજી ગયા? બાકી આવા સફોતરા અને ખંધા નેતાઓની કોઈને જરૂર હોતી નથી. આ મારી વાત યાદ રાખી લેજો. ખાદી કપડાં પહેરીને ઇનશર્ટ ટાઈટ ઇનશર્ટ કરીને ઇસ્ત્રી ટાઈટ શર્ટ પહેરીને બજારમાં હાલ્યો જતો હોય ને તમે એને નેતા કહી દેતા હોય તો બે હાથ જોડીને કહું છું કે આવા નેતા કહી દેવા નહીં. આપણે જ છીએ જે આવાને નેતા બનાવે છે. અને આપણે પછી તમને કહું, આ અગિયાર જાન્યુઆરીના દિવસે સુરતમાં એક લગ્ન પ્રસંગમાં હતા કૌશિક વેકરિયા, આવ્યા amreliમાં, અને amreliમાં આવ્યા હોય તો બજારમાં દેખાણા, મીડિયાના સવાલનો સામનો કર્યો નહીં કરે, પાયલના ઘરે મળવા ગયા નહીં કરે, કેમ કે એટીટ્યુડ છે ને, ઘમંડ, એટીટ્યુડ. અને આવા એટીટ્યુડ ધરાવતા નેતાઓને નેતા કહેવા કે નહીં, આ સવાલનો જવાબ હું તમારી ઉપર છોડું છું. સ્ક્રીનમાં દેખાતી Nihar kalavadia ની પોસ્ટ એ સાબિત કરે છે કે પક્ષના આવા નેતાઓમાં ઘમંડ કેટલો ઘૂસી ગયો છે. એ સાબિત કરે છે કે આ જે સરઘસ નીકળ્યું રિકન્સ્ટ્રક્શનના નામે, એમાં આવા કહેવાતા અંગત મદદનીશ, ઘનિષ્ઠ વ્યક્તિઓ અને આવા ધારાસભ્યો શું રોલ ભજવી શકે છે અથવા તો ભજવ્યો છે, એનો સવાલનો જવાબ હું તમારી ઉપર છોડું છું. કૌશિક વેકરિયા સાહેબને ફરી એક વખત આ વિડીયોથી વિનંતી કરું છું કે જો તમને એમ લાગતું હોય કે તમે બહુ સાચા છો ને તમારો આમાં કાંઈ રોલ નથી, તો મારા ખાલી દ પાંચ દસ સવાલ છે, બહુ હું તો નાનો પત્રકાર છું, જો પાંચ દસ સવાલ છે મારા. ગુજરાત તકને ઇન્ટરવ્યુ આપી દો, ગુજરાત તકને ઇન્ટરવ્યુ ન આપવું હોય તો પ્રેસ કોન્ફરન્સ કરો. અમને કંઈ એક્સક્લુઝિવ કન્ટેન્ટમાં લડી લેવું એવું તો છે નહીં. એટલે કહેવાનો મતલબ તમે પ્રેસ કોન્ફરન્સ કરો અને amreli અને ગુજરાતભરના જે મારા પત્રકાર મિત્રો છે એના સવાલના હરવેગ દઈને જવાબ આપી દો. પછી દૂધનું દૂધ થઈ જાય, પાણીનું પાણી. પણ જ્યારે તમારે વોટ લેવાતા ત્યારે તો ઊભી બજારે ઇન્શર્ટ મારીને ફરતા હતા. હવે જ્યારે જનતાને મીડિયા સવાલ પૂછવા મળી કેમ કે બકરી બરફ ખાઈ ગઈ, ત્યારે તમને હવે મીડિયા નડશે, ત્યારે amreliની જનતાએ હારી નહીં લાગે. અને બાકી બીજા જે હું તમને એવા કહેવા માંગુ છું કે સોશિયલ મીડિયામાં જે હાલી નીકળ્યા છે ને રાકાઓ કે સચ્ચાઈનો વિજય થશે અને બહુ સારા નેતા આપણને મળ્યા છે, તો તમારા નેતાજીને કયો એકવાર બજારમાં આટા મારે હો. એટલે એવા ખોટે ખોટા કોઈને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ખુદને નેતા કહેતા હોય તો જાહેરમાં આવો અને મીડિયાના સવાલનો સામનો કરો અને પછી બીજી વાત કરો. બાકી યાદ રાખજો, amreliની જનતા છે સ્માર્ટ, હોશિયાર છે.
એટલે પાછું ચૂંટણી એક વખત ધારાસભ્ય થઈ ગયા કાયમી ધારાસભ્ય રહેશો નહીં ને, લડવું તો પડશે ને જો પક્ષ ટિકિટ આપે તો. બાકી તમારા કારણે પક્ષમાં ગાંધીનગર કમલમમાં હું હાલી રહ્યું છે એ મને ખબર છે. એટલે તાત્કાલિક જવાબ આપો, નહીં તો ગાંધીનગર કમલમમાં તમારે કોના ત્યાં રજૂઆત કરવી પડી, કયા મંત્રીઓને મળવું પડ્યું અને કોની પાસે તમારે આજીજી કરવી.